Surat મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સતત વિવાદમાં રહેતી હોય છે. તો શિક્ષણ સમિતિના અધ્યક્ષ ધનેશ શાહનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. તેમના સભ્ય પદેથી પણ રાજીનામું લઈ લેવાયું છે. વહીવટમાં નિષ્ફળતાને પત્રિકા કાંડમાં તેમના સામે આક્ષેપો થવા પામ્યા છે. Surat મહાનગરપાલિકાની ચૂંટણી બાદ શિક્ષણ સમિતિના અધ્યક્ષ પદે અનેક દાવેદારો હોવા છતાં પણ પૂર્વ સભ્ય ધનેશ શાહની પસંદગી થઈ હતી. અને અધ્યક્ષ બન્યા બાદ ધનેશ શાહે શિક્ષણ સમિતિની સામાન્ય સભા પાંચેક મિનિટમાં જ પૂર્ણ કરી દેતા વિવાદ શરૂ થયો હતો. વિપક્ષના આક્ષેપોના જવાબદાર શાસક પક્ષ આપી શકે તેમ છતાં સભા આટોપી લેવાતા તેમણે સંગઠનને ઠપકો આપ્યો હતો. ત્યારબાદ સભા રાબેતા મુજબ ચાલતી હતી, પણ સંચાલનના અધ્યક્ષ ધનેશ શાહ ઉણા ઉતરતા ભાજપ બેકફૂટ પર આવી ગયું હતું. છેલ્લા કેટલાક સમયથી શિક્ષણ સમિતિના સભ્યોની પ્રતિષ્ઠા અને ચારિત્રને લાંછન લાગે તેવા પત્રો ફરતા થયા હતા. ભાજપ સંગઠનની તપાસ કરતા તેમ અધ્યક્ષની ભૂમિકા શંકાના દાયરામાં આવી હતી. અંગે સીસીટીવી ફૂટેજની ચકાસણી થઈ રહી છે. વધુમાં મુદ્દે પોલીસ ફરિયાદ થાય તેવી શક્યતા પણ વ્યક્ત થઈ રહી છે. દરમિયાન આ ગતિવિધિઓ વચ્ચે ભાજપની આબરૂનું ધોવાણ થતાં ધનેશ શાહનું અધ્યક્ષ પદથી સાથે સાથે સભ્ય પદેથી પણ રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.